કરોડો ખેડૂતો માટે રાહતના સમાચાર છે. પીએમ કિસાન યોજનામાં એકવીસમો હપ્તો જાહેર થવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઓગણીસ નવેમ્બરે પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કરવા જઈ રહ્યા છે. આ યોજનામાં પાત્ર ખેડૂતોને દર વર્ષે રૂપિયા છ હજારની નાણાકીય સહાય ત્રણ સમાન હપ્તામાં સીધી તેમના બેંક ખાતામાં જમા થાય છે. બે હજાર ઓગણીસથી અમલમાં આવેલી આ યોજના અત્યાર સુધી દેશમાં અગિયાર કરોડથી વધુ ખેડૂત પરિવારોને કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ કરોડથી વધારે સહાય પૂરી પાડી ચૂકી છે. આર્થિક રાહતરૂપ આ ભંડોળથી ખેડૂતોને બીજ, ખાતર અને અન્ય કૃષિ સામગ્રી ખરીદવામાં મદદ મળી છે. સાથે જ શિક્ષણ, તબીબી જરૂરિયાતો અને કૌટુંબિક ખર્ચમાં પણ મહત્વનો ફાળો મળ્યો છે. જમીનનો રેકોર્ડ પીએમ કિસાન પોર્ટલ પર નોંધાયેલ હશે અને બેંક ખાતું આધાર સાથે જોડાયેલ હશે તો જ લાભ ઉપલબ્ધ થાય છે. આ યોજના અંગે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓએ પણ પ્રશંસા કરી છે. કૃષિ મંત્રાલય હવે એક નવી વ્યવસ્થિત ખેડૂત રજિસ્ટ્રી બનાવી રહ્યું છે, જેથી સરકારી યોજનાઓનો લાભ ખેડૂતો સુધી વધુ સરળ રીતે પહોંચી શકે. તો આવા જ વધુ વીડિયો માટે જોતા રહો Samay Mirror. નમસ્કાર.